સચિન વિસ્તારમાં સ્લમ બોર્ડ ખાતે ચપ્પુની અણીએ સોનાની ચેન અને મોબાઈલની લૂંટ ચલાવનાર ત્રણ ચલાવનારુને પોલીસે ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું કરાવ્યું હતું સુરત સચિન સ્લમ બોર્ડ વિસ્તારમાં ત્રણ માથા ભારે લુટારુઓ ચપ્પુની અણીએ સોનાની ચેઇન અને મોબાઈલની લૂંટ ચલાવી હતી બનાવને લઈ પોલીસને જાણ કરાતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને સોનાની ચેઇન તથા મોબાઈલની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા તો તપાસ દરમિયાન સચિન પોલીસે ગણતરીના કલાકોમાં જ ત્રણ લૂટારુઓ નવસારીના રાકેશ ઉર્ફે રાક્યા પ્રકાશ વાત સચિન જીઆરડીસી પાલીગામનો સુબોધ ધર્મેન્દ્ર રામાણી અને સચિન કંસાડના સૌરભ મહેશ પંડિતને ઝડપી પાડ્યા હતા અને આરોપીઓને કાયદાનું ભાન કરાવી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રકશન કરાવ્યું હતું તો આરોપીઓએ અગાઉ અનેક ગુનાઓને અંજામ આપ્યો હોવાની પણ કબુલાત કરી હતી હા તારીખ રોજ જે એક અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો હતો જે બાબતે આજે ગઈકાલે આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રકશન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુનાહિત ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલા પણ લેવામાં આવશે